આગળ હવે વાત કરીશું, ચૂંટણી તાલીમમાં ગેરહાજર રહેનારા 263 જેટલા કર્મચારીઓને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. ચૂંટણી માટેની જે કોઈ પણ તાલીમ છે, કામગીરી છે, તેમાં 263 જેટલા કર્મચારીઓ ગેરહાજર રહ્યા હતા. આ સુરતના 263 બૂથના જે કર્મચારીઓ છે તેમને તાલીમ માટે બોલાવાયા હતા, પરંતુ તેઓ હાજર ન રહેતા તેમને કારણદર્શક નોટિસ ફટકારાઈ છે. ચૂંટણી પંચે ખુલાસો માગ્યો છે. આ કર્મચારીને નોટિસ આપીને જિલ્લા ચૂંટણી પંચે, સુરત જિલ્લા ચૂંટણી પંચે ખુલાસો માગ્યો છે, કારણ કે 27 માર્ચથી 31 માર્ચ આ 3 દિવસ માટે પહેલી તબક્કાની જે તાલીમ હોય તે આયોજિત કરવામાં આવી હતી, જેની અંદર 9825 જેટલા અધિકારીઓ, કર્મચારીઓને બધું મળીને 9825 જેટલા લોકો હતા જેમને તાલીમ માટે બોલાવવામાં આવ્યા હતા. 619 જેટલા અધિકારીઓ હતા અને કર્મચારીઓ હતા કે જેઓ હાજર ન રહ્યા. કર્મચારીઓ હતા 263 જેટલા કે જેમણે યોગ્ય કારણ ન આપી શકતા તેમને નોટિસ ફટકારવામાં આવી છે. 27થી 31 માર્ચ માટે જે આ પહેલા તબક્કાની ચૂંટણીની તાલીમ હતી તેમાં આ કર્મચારીઓ હાજર.